હાલો મારા મનમોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વીડિયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે વોટ્સઅપમાં જોઈન મેસેજ કરી દેજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. ફરીથી આવી ગયા છીએ આપણે 100 એવા સ્પેલિંગ, દરેક ગુજરાતી દરેક ગુજુ આપણે દરરોજ આવું બોલીએ છીએ, બરોબર? તો એના 100 સ્પેલિંગનો પાર્ટ 2 છે, એ પહેલાં આગલો પાર્ટ 1 જોવાનો બાકી હોય તો જોઈ લેજો. ચાલો, આજે નહીં તો કાલે આપણા વીડિયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ચાલો થઈ જાવ તૈયાર, ચાલો થઈ જાવ તૈયાર. સ્પેલિંગ મિસ્ટેક છે, ફર્સ્ટ નહીં, અહીંયા ફિસ્ટ આવશે. ડેફિનેટલી એવા સ્પેલિંગ તમે જોવો તો ખરા. ડેફિનેટલી એટલે ચોક્કસ, ડેફિનેટલી ચોક્કસ. જો ફર્સ્ટ નહીં, અહીંયા શું આવશે? ફિસ્ટ. ફિસ્ટ એટલે મુઠ્ઠી, ફિસ્ટ એટલે મુઠ્ઠી, આર નહીં આવે, સોરી માફ કરજો, ટાઈપિંગ મિસ્ટેક છે. ફિસ્ટ એટલે મુઠ્ઠી અને ફર્સ્ટ એટલે પેલું. ફિસ્ટ એટલે મુઠ્ઠી અને પિંચ એટલે ચપટી, પિંચ એટલે ચપટી, ફિસ્ટ એટલે મુઠ્ઠી. પેશન્સ ધીરજ, કોમ્પ્રોમાઇઝ સમાધાન, કોમ્પ્રોમાઇઝ સમાધાન, ડેફિનેટલી ચોક્કસ, પેશન્સ ધીરજ, કોમ્પ્રોમાઇઝ સમાધાન. ડીઝી ચક્કર, ડીઝી ચક્કર. સફોકેશન મુંજારો, મૂંઝવણ, સફોકેશન મૂંઝવણ. સ્નીઝ છીંક આવી, સ્નીઝ છીંક આવી. ફિસ્ટ મુઠ્ઠી, ફિસ્ટ મુઠ્ઠી. હિકઅપ એટકી આવી, હિકઅપ એટકી આવી. ક્રેમિંગ ગોખણ પટ્ટી, ક્રેમિંગ ગોખણ પટ્ટી. બીટલનટ સોપારી, બીટલનટ સોપારી. ઈચ ખંજવાળ આવવી, ઈચ ખંજવાળ આવવી. સ્વેટ પરસેવો, સ્વેટ પરસેવો. આગલો પાર્ટ જોવાનો બાકી હોય તો જોઈ લેજો. સ્વેટ પરસેવો, સ્નીઝ છીંક ખાવી. ગ્રીડી લોભી, ગ્રીડી લોભી, ગ્રીડી લોભી. વિયર્ડ વિચિત્ર, વિયર્ડ વિચિત્ર. ઇન્ડિવિડ્યુઅલ વ્યક્તિગત, ઇન્ડિવિડ્યુઅલ વ્યક્તિગત. રેપ્યુટેશન પ્રતિષ્ઠા. આપણે કેમ કઈ અમારી કંઈક તો હોવી જોઈએ ને, રેપ્યુટેશન પ્રતિષ્ઠા. ડિલે ઢીલ કરવી, ડિલે ઢીલ કરવી. વર્શિપ પૂજા કરવી, વર્શિપ એટલે પૂજા કરવી અને ઓફરિંગ એટલે પ્રસાદી. પ્લેફુલ રમતિયાળ. ગ્રમ્પી રોતલ. ફોર્ચ્યુનેટ નસીબદાર, ફોર્ચ્યુનેટ નસીબદાર. સફોકેશન મૂંઝવણ, સફોકેશન મૂંઝવણ. યોન બગાસું ખાવું, યોન બગાસું ખાવું. ડેડિકેશન સમર્પણ, ડેડિકેશન સમર્પણ, ડેડિકેશન સમર્પણ, ડેડિકેશન સમર્પણ. થ્રેશોલ્ડ ઉંબરો, થ્રેશોલ્ડ ઉંબરો, થ્રેશોલ્ડ ઉંબરો.
આપણે કહીએ ને, શું તમે ખોટી વાત કરો, વાહિયાત વાત કરો. ક્રેપ, થ્રેશોલ્ડ એટલે ઉંબરો, ક્રેપ વાહિયાત. પિંચ એટલે ચપટી, પિંચ એટલે ચપટી અને પીટ એટલે ખાડો, પીટ એટલે ખાડો. પછી પોડ, પોડ એટલે સિંગ, પોટ એટલે ઘડો અને પીટ એટલે ખાડો. કોટ, કોટ એટલે પલંગ, ખાટલો. સ્પેન વેત, પોટ ઘડો, કોટ ખાટલો. પોડ એટલે સિંગ. ચીકપીસ એટલે ડારિયા. ફ્રીટર્સ એટલે ભજીયા, ફ્રીટર્સ એટલે ભજીયા. પાઈ એટલે કચોરી. પુડિંગ એટલે હલવો. રાઈસ પુડિંગ એટલે ખીર. થિંગ્સ એટલે વસ્તુઓ. લગેજ એટલે સામાન, લગેજ એટલે સામાન. ઇનોસેન્ટ નિર્દોષ, ઇનોસેન્ટ નિર્દોષ. વેરંડા ઓસરી, વેરંડા ઓસરી. એક્સપ્લેન સમજાવવું, એક્સપ્લેન એટલે સમજાવવું. અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું, એક્સપ્લેન એટલે સમજાવવું, એક્સપ્લેન સમજાવવું. દરરોજ આપણે આવું જ બોલીએ છીએ. સેન્ડલિયર ઝુમર, સેન્ડલિયર ઝુમર. નેસેસરી જરૂરી, નેસેસરી જરૂરી. કેન્ડિડ નિખાલસ, કેન્ડિડ નિખાલસ. ફોરગેટફુલ ભૂલકણો, ભૂલકણા, ફોરગેટફુલ ભૂલકણો, ભૂલકણા. કરસરી ઉપર છલ્લું, કેમ કે ઉપર છલ્લું બોલે છે, ઉપર છલ્લું. કરસરી ઉપર છલ્લું. કોરલસમ બાજકણા, ઝઘડાલું. કોરલસમ, ક્વારલસમ, ક્વારલસમ બાજકણા. રિમેમ્બર, આ બંને શબ્દ યાદ છે, યાદ રાખજો, ખાસ અગત્યના છે. રિમેમ્બર યાદ કરવું, હું યાદ કરીશ, I will remember. હું યાદ કરાવીશ, I will remind. બોરો અને લેન્ડ, આ પણ આઈએમપી છે. બોરો ઉછીનું લેવું, બોરો ઉછીનું લેવું અને લેન્ડ ઉછીનું દેવું. હેલ એ પેલા બધાને આવડતું હોય. હેવન, હેવન એટલે સ્વર્ગ, હેલ એટલે નરક. એની જેમ જ ફ્રેશ એટલે તાજું અને સ્ટેલ વાસી. લાય આડા, આડા પડવું, લાય આડા પડવું, લાય આડા પડવું, લાય આડા પડવું. કાઉચ સોફા. જો કોંચ, CONCH, કોંચ એટલે શંખ, કાઉચ એટલે સોફા, ગાર્બેજ એટલે કચરો અને ટ્રેશ એટલે પણ કચરો. ડસ્ટ એટલે ધૂળ. સપર એટલે વારું, હાંજનું વારું કી સપર વારું. લેચ આંગળીઓ, સ્ટોપર આંગળીઓ. ફ્લિપ ફ્લોપ ચંપલ, ફ્લિપ ફ્લોપ ચંપલ. યુટેન્સિલ વાસણ, યુટેન્સિલ વાસણ. એમાં યુટેન્સિલ વાસણ, વાસણની અંદર પિન્સર્સ, પિન્સર્સ એટલે સાણસી, પિન્સર્સ, પિન્સર્સ એટલે સાણસી.
ટોંગ્સ, ટોંગ્સ એટલે ચીપિયો. રોલિંગ પિન, રોલિંગ પિન એટલે વેલણ. રોલિંગ બોર્ડ, રોલિંગ બોર્ડ એટલે પાટલી. કન્ટેનર એટલે ડબરા. સ્પૂન એટલે ચમચી. ફોર્ક કાંટા ચમચી. પિન્સર્સ સાણસી. બરાબર. ચાલો, એડવાઇસ સલાહ આપવી. એડવાઇસ એટલે સલાહ આપવી અને કમ્ફર્ટ સલાહ લેવી. બરાબર. ઓસ્પિશસ એટલે લાભ, ઓસ્પિશસ એટલે લાભ. સ્લેપ તમાચો મારવો, સ્લેપ તમાચો મારવો. પામ હથેળી, પામ હથેળી. જેલસ ઈર્ષાળુ, જેલસ ઈર્ષાળુ. ડીઝી ચક્કર, ડીઝી ચક્કર, ડીઝી ચક્કર. ઓલવેઝ હંમેશા, ઓલવેઝ હંમેશા. નેવર ક્યારેય નહીં, નેવર ક્યારેય નહીં. સમટાઈમ્સ કોઈક વાર, સમટાઈમ્સ કોઈક વાર. ટોકેટિવ વાતુડા, ટોકેટિવ વાતુડા. ડેમ્પ એટલે હવાયેલું. આપણે કેમ કે એ હવાયેલું છે. તે તીખું છે, It is pungent. તે ખારું છે, It is salty. તે ખાટું છે, It is sour. તે હવાયેલું છે, It is damp. Damp એટલે હવાયેલું. લગેજ એટલે સામાન. ફ્રેગ્રન્સ એટલે સુગંધ. ઇલ્યુશન એટલે ખોટો ભ્રમ, વહમ, વહેમ, ખોટો ભ્રમ હોય તે ઇલ્યુશન. રૂમર એટલે અફવા, રૂમર અફવા. ફ્રેગ્રન્સ એટલે સુગંધ, ઇલ્યુશન એટલે ભ્રમ, રૂમર એટલે અફવા. કન્ફ્યુઝડ મૂંઝાયેલું. સ્નીઝ છીંક ખાવી, સ્નીઝ છીંક ખાવી, સ્નીઝ છીંક ખાવી, સ્નીઝ એટલે છીંક ખાવી. એક્સક્યુઝ બહાનું, એક્સક્યુઝ બહાનું. આપણે કેમ કે તમે ખોટા બહાના દિયોમાં. એક્સક્યુઝ બહાનું. એમ્પ્ટી ખાલી, એમ્પ્ટી ખાલી. આઈડલ નવરું, આઈડલ નવરું. આઈડિયલ આદર્શ, આઈડિયલ આદર્શ. આઈડોલ મૂર્તિ, આઈડોલ મૂર્તિ. સીમ સાંધો, સીમ સાંધો. હેઝિટેશન આનાકાની ખચકાટ, હાના હાના કરતા હોય. અમે બહાર જવાના છીએ, તમારે આવું છે? હા ના, હા ના, આનાકાની ખચકાટ. કન્ડીમેન્ટ, કન્ડીમેન્ટ ગરમ મસાલો. ડેડિકેશન સમર્પણ, ડેડિકેશન સમર્પણ. ઇવિડન્સ સાબિતી, ઇવિડન્સ સાબિતી. ઓથેન્ટિક અસલી સાચું, ઓથેન્ટિક અસલી સાચું. ડેસ્ટિનેશન મંજિલ, ડેસ્ટિનેશન મંજિલ. એન્થેસિયાઝમ ઉત્સાહ, એન્થેસિયાઝમ ઉત્સાહ. સ્ટ્રાઇક હડતાલ, સ્ટ્રાઇક હડતાલ, સ્ટ્રાઇક હડતાલ. નીટલી સરસ રીતે. સ્ટ્રાઇક હડતાલ, સ્ટ્રાઇક હડતાલ. નીટલી સરસ રીતે, નીટલી સરસ રીતે, યોગ્ય રીતે, વ્યવસ્થિત રીતે. નીટલી યોગ્ય રીતે, સરસ રીતે, વ્યવસ્થિત રીતે. ચાફ ફોતરા, ચાફ ફોતરા. કેના ફોતરા? જસ્ટ એક્ઝામ્પલ સિંગ તો શું કહેવાય? પોડ. કેરેક્ટર ચરિત્ર, કેરેક્ટર ચરિત્ર. એડિક્શન વ્યસન, એડિક્શન એટલે વ્યસન અને હેબિટ એટલે ટેવ. ફીસ્ટ એટલે જમણવાર. જો ફીસ્ટ એટલે જમણવાર અને ફીસ્ટ એટલે મુઠ્ઠી. ફીસ્ટ એટલે જમણવાર. હું જમણવારમાં છું, I am in feast.
બરોબર? ફિસ્ટ એટલે મુઠ્ઠી અને આ ફિસ્ટ એટલે જમણવાર. ઇન્ફોર્મેશન માહિતી, ઇન્ફોર્મેશન માહિતી. રિસ્પોન્સિબિલિટી જવાબદારી, રિસ્પોન્સિબિલિટી એટલે જવાબદારી અને રિસ્પોન્સિબલ તો જવાબદાર. રિસ્પોન્સિબિલિટી જવાબદારી, રિસ્પોન્સિબલ જવાબદાર. સડનલી અચાનક એકાએક, સડનલી અચાનક એકાએક. કોસ્ટલી એટલે મોંઘું, કોસ્ટલી એટલે મોંઘું અને ચીપ એટલે સસ્તું, ચીપ એટલે સસ્તું. પંજન્ટ એટલે તીખું, પંજન્ટ એટલે તીખું. સોલ્ટી એટલે ખારું, સાવર એટલે ખાટું. અચીવમેન્ટ લક્ષ્ય, અચીવમેન્ટ લક્ષ્ય, અચીવમેન્ટ લક્ષ્ય. તમારા માટે તનતોડ મહેનત કરીને આવા સ્પેલિંગ ગોતેલા છે. પાર્ટ 2 હતો, પાર્ટ 1 જોવાનો બાકી હોય તો જોઈ લેજો. 200 લાઈક થઈ જશે એટલે ગ્રુપમાં પીડીએફ ફાઇલ ફ્રી, આખા ગુજરાતમાં ફેલાવી દો આ વીડિયો. આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો, દરરોજ 3 ક્વિઝ પોલ, દરરોજ 3 શોર્ટ્સ, એકદમ ફ્રી. પીડીએફ ફાઇલ માટે વોટ્સઅપમાં તમે જોઈન મેસેજ કરી દેજો. ગુજુ અંદાજમાં કાઠિયાવાડી સ્ટાઇલમાં આના જેટલું ઇઝી તમે ક્યાંય જોયું હશે નહીં. આ વીડિયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.